નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલ emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે દરેક દિવસે એક ટોપિકની ચર્ચા કરવી એવું નક્કી કર્યું હતું. તો મિત્રો, મારા ટોપિકો સારા લાગે તો મને જરૂરથી જણાવજો. અને આજનો આપણો ટોપિક છે દુઃખ. દુઃખ મિત્રો, દુઃખ એટલે કે પડતી,પતન. મિત્રો, દુઃખ એટલે કે એવો સમય કે જ્યારે આપણી સાથે કોઈ ના હોય ને મુશ્કેલો ખૂબ જ હોય, અઢળક મુશ્કેલો હોય. મિત્રો, અતિશય દુઃખના લીધે ઘણી વખત માણસ માનસિક સંતુલન ગુમાવી બેસે છે. મિત્રો, દુઃખ કોઈને કહી શકાતું નથી કે પછી યોગ્ય સમયે આવતું પણ નથી. મિત્રો, કોઈ પૂછે તમને કે કેમ છો, તો તમે હા મજામાં એક જ શબ્દ કહો છો, પણ મનની ભીતર શું ચાલે એ તો આપણને જ ખબર હોય છે. મિત્રો, દુઃખની પરિસ્થિતિમાં હિંમત ક્યારે હારવી નહીં ને ધીરજથી કામ કરવું, કેમ કે ગરીબ અને લાચાર માણસની આ દુનિયામાં કોઈ વેલ્યુ જ નથી. જો કોઈ આવડત હોય તમારામાં તો તેને પૈસો કમાવાનું સાધન બનાવી લો, કેમ કે આજની દુનિયામાં પૈસાની પૂજા પહેલા અને ભગવાનની પૂજા પાછળથી થાય છે. મિત્રો, માણસની કોઈ કિંમત નથી, પૈસો, પદ અને પ્રતિષ્ઠાની જ કિંમત હોય છે. દુઃખ જીવનમાં આવતું નથી, પણ આપણે લાવીએ છીએ. સચ્ચાઈ અને ઈમાનદારીનો ઠેકો, અને બીજું કે કાલે મારો પરિવાર એક થશે, મારો દેશ એક થશે, કાલે મારા રૂઠેલા ભાઈઓ માની જશે, એવા ખોટા સપનાઓ જ માણસના મનને દુઃખની પરિસ્થિતિમાં લાવી દે છે. મિત્રો, પ્રેમ અને ભલાઈની કોઈ કિંમત જ નથી આજની દુનિયામાં. આજે જેવા સાથે તેવા નહીં બનો તો લોકો મગફળીની જેમ ફોલીને ખાઈ જશે. અભિમાની માણસોથી દૂર રહેવામાં જ ભલાઈ છે. મિત્રો, જ્યાં તમારી લાગણીઓ દુભાતી હોય અને વારંવાર તમને નીચા દેખાવી તમારા સ્વમાનને ઠેસ પહોંચે એવું કામ થતું હોય તો છોડી દો એ સ્થળ.
એ જગ્યા, એ લોકો, ભલે તમારું વતન હોય, તમારી રોજી હોય કે તમારું લક્ષ્ય હોય, કેમ કે વારંવાર મન દુઃખી થશે અને એ એક દિવસ એ બધું જ દુઃખ તમારા માટે વધુ પડતું હાવી બની જશે. મિત્રો, જ્યારે દુઃખ માણસને ચારે બાજુથી ઘેરી લે છે ત્યારે દૂર સુધી નજર નાખવા છતાં કોઈ કિનારો દેખાતો નથી. મિત્રો, પરિસ્થિતિ અને સંજોગો ગમે તેવા હોય, મનને હંમેશા ખુશ રાખજો. કેમ કે એવું પણ બને કે દુઃખને જવાની ને કોઈ સુખ આવવાની તૈયારી હોય ને સમયને ઓળખ્યા વગર તમે દુઃખને પહોંચી વળવા માટે કોઈ ખોટો નિર્ણય લઈ લો. મિત્રો, અચાનક કોઈ એવો મેસેજ મળે કે ખુશીઓનો પાર ન રહે, જેમ કે એકાઉન્ટમાં પૈસા મળ્યા, દીકરો પરદેશથી આવ્યો, તો મિત્રો પળભરમાં દુઃખ ભૂલાઈ જાય છે. પણ મિત્રો, ક્યારેક એવું જાણવા મળે કે નોકરી છૂટી ગઈ, આ મહિને ખર્ચ ખૂબ વધી ગયો, ખિસ્સામાં પૈસા નથી ને આકાશમાં ઉડવાના સપના છે. મિત્રો, આવી પરિસ્થિતિથી માણસના મનમાં ડર ઘૂસી જાય છે ને આપણી આવડત મારીને આપણે વિચારીએ છીએ કે આપણી હાલાત જ ખરાબ છે, આપણને ઊંચા સપનાઓ જોવાનો કોઈ અધિકાર જ નથી, આપણે કંઈ નવું કરી જ ના શકીએ. આવા વિચારોને લીધે સમય પણ રિસાઈ જાય છે મિત્રો, ને દુઃખથી માણસ ઘેરાઈ જાય છે. પણ સાથે જ મિત્રો, પૈસા વગર માણસની કોઈ વેલ્યુ જ નથી. કેમ કે સમાજમાં, કુટુંબમાં કે અન્ય કોઈ પણ જગ્યાએ તમારી પાસે પૈસા હશે તો લોકો તમારા ગુણગાન ગાશે. મિત્રો, ભગવાન પાસેથી ખુશીઓ માંગી શકાય છે, પણ ખુશીઓને પામવા માટે તો મહેનત આપણે જાતે જ કરવી પડે છે. ફિલ્મી દુનિયાના ખાલી વિચારો જ કરી શકાય. સારી એક્ટિંગ, ડાન્સ કે લેખન કળા હોય, પણ અનુભવી વ્યક્તિનો સંપર્ક વગર એમાં ક્યારેય આગળ વધી શકાતું નથી. મિત્રો, અનુભવ વગર બધું જ જ્ઞાન અધૂરું છે. જે પરિસ્થિતિમાં તમે હો એને સ્વીકારી દુઃખ સામે લડતા શીખો. નસીબમાં જે લખેલું છે તે થયા વગર રહેતું નથી, પણ સારા સમયને પામવા માટે ખરાબ સમય સામે લડવું પડે છે. કેમ કે એક દિવસ કોઈ અજનબી અનુભવી વ્યક્તિ આવીને મનનું દ્વાર ખોલે એની રાહ જોયામાં ઉંમર વીતી જશે, પણ હાલમાં જેનાથી દુઃખને પહોંચી વળવા વર્તમાન સમય અને સંજોગો સાથે જીવતા શીખી લો મિત્રો. મિત્રો, દુઃખ જીવનમાં હંમેશા ટકી રહેતું નથી.
મહેનત અને ધીરજથી તમે દુઃખને દૂર કરી શકો છો. મિત્રો, જીવનમાં કોઈ દુઃખ હોય, કોઈ તકલીફ હોય, તો મારું એટલું માનવું છે કે તમે એ વિષય ઉપર વિચારો નહીં. કેમ કે તમે એ વિષય ઉપર વિચારશો તો એમાં ઊંડા ઉતરશો અને ઊંડા ઉતરશો પરિણામે તમારા મન ઉપર એ દુઃખ હાવી બનશે. પણ તમે એ જ સમયથી મહેનત અતિશય ચાલુ કરી દો. ટીપે ટીપે સરોવર ભરાય, ધીરે ધીરે દુઃખ પણ ઓછું થતું જશે. મિત્રો, દુઃખ ઘણું હોય છે. ખૂબ મહેનત કરી હોવા છતાં વિદ્યાર્થી ધોરણ 12ની પરીક્ષામાં ફેલ થાય તો એના મનને દુઃખ પહોંચે છે. ઘરમાં દીકરી કે દીકરાનો પ્રસંગ આવતો હોય અને બાપ પાસે પૈસા ઓછા હોય તો કોની જોડે માગવા, કેવી રીતે વ્યવસ્થા કરવી, આ બધા ટેન્શનનો કારણે ઘરનો બાપ અને મા પણ દુઃખી બને છે. કોઈ બીમારી આવી જાય ઘરમાં અને દવાખાનાના ખર્ચ ધક્કા વધી જાય તો પણ દુઃખ હંમેશા કહીને નથી આવતું મિત્રો. તો મિત્રો, એક વસ્તુ મારી, એક વાત મારી યાદ રાખજો કે દુઃખ કાયમ રહેતું નથી. દુઃખ કાયમ રહેતું નથી, દુઃખને જવું જ પડે છે. પણ માણસ જો મનમાં ઠાન લે ને તો. મિત્રો, અચાનક કોઈ છોકરાને એક્સિડન્ટ થયો અને જીવનભર ખાટલો આવ્યો તો એનું મન દુઃખી થાય છે કે સાલો હું કેવો બાઇક ચલાવતો, કેવો હરતો ફરતો અને અચાનક જ આ ખાટલામાં જીવન ગુજારવાનું, તેનું મન દુઃખી થાય છે. પણ એ એવું વિચારે કે મારો પગ છે જ, મને ક્યારે એક્સિડન્ટ થયો જ નથી, હું દોડું છું, બાઇક ચલાવું છું, રમું છું. તો મિત્રો, એ શબ્દો તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવશે અને પોઝિટિવ સોચથી તમે ધીરે ધીરે સમયની સાથે એ ચાલવા પણ લાગે છે. તો દુઃખ વિશે કોઈ દિવસ વિચારવું નહીં. હંમેશા દુઃખથી સુખ તરફ કઈ રીતે જવાય એ જ પોઝિટિવ સોચ દિમાગમાં રાખવી. મિત્રો, આ દુઃખ ટોપિક કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો અને હંમેશા મને સપોર્ટ કરજો કે મારા ટોપિકો તમને સારા લાગે તો મને લાઈક કોમેન્ટ કરજો, જેથી હું ખૂબ સારા ટોપિકો લખીને તમને જણાવું. મિત્રો, મારો એક શોખ છે રાઇટિંગનો અને હું નવું નવું કંઈક ના કંઈક રાઇટિંગ કરતો જ રહું છું. મેં ઘણા બધા સબ્જેક્ટ ઉપર નાટક પણ લખ્યા છે, કોઈ સારી કહાનીઓ પણ લખી છે અને આવા નાના નાના ટોપિકો પણ લખ્યા છે. પણ આ ટોપિકો નાના નાના લખ્યા છે, તો મેં વિચાર્યું કે હું યુટ્યુબ ચેનલ બનાવું અને ચેનલમાં રૂબરૂ જ મારા મિત્રોને આ ટોપિકો જણાવું. અને કેમ કે લખેલા હોય તો કોઈ દિવસ વંચાય નહીં, સોશિયલ મીડિયામાં કોઈ દિવસ આવે નહીં. તો મિત્રો, મારે મારા ટોપિકો તમારી સમક્ષ રજૂ કરવા છે, તો કેવા લાગે છે મને જરૂરથી કોમેન્ટ, લાઈક કરજો. કેમ કે મારા ટોપિકોમાં હંમેશા સલાહ અને બોધપાઠ જ હશે. કેમ કે કોઈ વ્યક્તિ ખરાબ કામ કરવા જતો હશે તો એ ટોપિક એના મગજમાં વિચાર લાવશે અને પોઝિટિવ સોચ ઉત્પન્ન કરશે મિત્રો, બરાબર? બાકી કોઈ વ્યક્તિગત મારા ટોપિકમાં નથી, બરાબર? મિત્રો, આ દુઃખ ટોપિક કેવો લાગે મને જરૂરથી જણાવજો. અને શાયરી એક થઈ જાય. जब कोई अपना रूठ जाए तो गैरों पर ना चाहते हुए भी भरोसा करना पड़ता है। जब कोई अपना रूठ जाए तो गैरों पे ना चाहते हुए भी भरोसा करना पड़ता है। सुख की तलाश में दुखों के पहाड़ों को झेलना पड़ता है। मत कर ऐसी आशा जो कभी तुझे मिलने वाली नहीं है। मत कर ऐसी आशा जो कभी तुझे मिलने वाली नहीं है। छोड़ दे वो दुनिया जहां पर तेरा अपना कोई नहीं है। और दुख तो आता जाता है मेरे दोस्त, हर परिस्थिति में संभलना खुद ही है। મિત્રો, ટોપિક શાયરી કેવું લાગ્યું લાઈક કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.